ચાણસ્માના બદલી પામેલા પીઆઈ ચાણસ્મા આવતા આગેવાનો સહિત સંસ્થાઓ દ્વારા સન્માન કરાયું. ચાણસ્મા પોલીસ મથકે લાંબા સમય સુધી ફરજ બજાવી નિષ્ઠાપૂર્વક જાબાઝ પોલીસ અધિકારી તરીકેની છબી ઊભી કરનાર, ચાણસ્મા સહિત તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખી પ્રજાના હિતમાં રક્ષક પીઆઈ શ્રી સોનલબા ચાવડાની તાજેતરમાં જ ખેડા જિલ્લામાં બદલી થઈ હતી, ત્યારે તાત્કાલિક વિદાય થઈને જતા તેમનો વિદાય સમારંભ રવિવારે ચાણસ્મા ખાતે આવતા રાજકીય આગેવાનો અને સંસ્થાઓ સહિત પત્રકારો અને પોલીસ પરિવારની હાજરીમાં યોજી ને રાત્રે શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં લીલી હળદર અને બાજરીના રોટલાની મેજબાની માણી હતી. ચાણસ્મા ખાતેથી ખેડા જિલ્લામાં બદલી પામેલ પીઆઈ સોનલબા ચાવડા રવિવારે ચાણસ્મા આવતા તેમનો વિદાય સમારંભ યોજાયો હતો, જ્યાં રાજકીય અને સામાજિક આગેવાનો સહિત પોલીસ પરિવાર તથા પત્રકાર મિત્રોએ હાજર રહી તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. વિવિધ મોમેન્ટો આપીને સન્માન કર્યું હતું. પ્રવીણભાઈ સથવારા, PATAN EXPRESS, ચાણસ્મા.